Himatnagar police, Himatnagar police. Harsh Sanghvi, Harsh Sanghvi, Harsh Sanghvi, Harsh Sanghvi. Gujarat police, Gujarat police, Gujarat police.
હવે યશપાલસિંહ ઝાલાના વહારે આવ્યા છે તમામ જે માજી સૈનિકો છે તે. માજી સૈનિકો એટલા માટે આગળ આવ્યા છે ને યશપાલસિંહ ઝાલાની મદદ કરવા અને તેમની ન્યાયની હુંકાર એટલા માટે લગાવી રહ્યા છે, કારણ કે તે બધાના મતે એવું માનવું છે કે માજી સૈનિક એટલે કે જેટલા પણ સૈનિકો છે, જેટલા પણ આર્મી જવાનો છે, દેશ માટે કામ કરતા હોય છે ને એ જ સૈનિકો સાથે જો આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો કેટલું યોગ્ય છે? આખી ઘટના તમને કહેવી છે. સાબરકાંઠાના હિંમતનગરના મોતીપુરામાં ક્યાંક ને ક્યાંક આ ઘટના સામે આવી કે જ્યાં ટીઆરબી જવાનો, પોલીસ કર્મચારીઓ અને એક જે કહેવાય કે આર્મી મેન છે તેમના વચ્ચે ક્યાંક એવા દ્રશ્યો સામે આવ્યા હતા. ગાળાગાળી ક્યાંક સાંભળવા મળી, ક્યાંક બંને જે પક્ષો છે તે લડવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું હતું. હાલાકી તમને એ પણ જણાવી દઈએ કે એ જે તે સમયે જે પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ છે તે એક ચોક્કસ માર્ગ દિશા પ્રમાણે કામ કરી રહ્યા હતા, ચોક્કસ કામગીરી કરી રહ્યા હતા કે ભાઈ કોઈ પણ વ્યક્તિ આવે છે ગાડીમાં, એને સીટ બેલ્ટ નથી પહેર્યો, એ હેલ્મેટ નથી પહેર્યું, બાઇક પર કાળા કાચવાળી ગાડી છે, નંબર પ્લેટ નથી, દરેક લોકોને રોકીને દંડ વસૂલવામાં આવતો હતો. એ દરમિયાન જે સૈનિક છે, army jawan છે, તે પણ એમની પકડમાં આવ્યા અને પછી ત્યાં બોલાચાલી થઈ. બોલાચાલી એટલી ઉગ્ર બની કે એકબીજા ઉપર હાથ ઉઠાવવા સુધીની ઘટના આવી ગઈ. શાબ્દિક ઘર્ષણ પણ બહુ બધું થયું. હવે જે યશપાલસિંહ ઝાલા છે તે પોતે પણ અપીલ કરી રહ્યા છે. એમના હાથ તમે જુઓ તો અહીંયા કદાચ એને ફ્રેક્ચર થયું હોય તેવી ઘટના દેખાઈ રહી છે સ્ક્રીન પર. આ સાથે હવે જેટલા પણ માજી સૈનિકોનું આખું સંગઠન હોય એ લોકો આગળ આવ્યા છે યશપાલસિંહ ઝાલાને ન્યાય અપાવવા માટે. શું કહી રહ્યા છે માજી સૈનિકોના અમુક જે નેતૃત્વ કરતા માજી સૈનિક, સાંભળો આ વિડીયોમાં.
આપ સર્વે જાણો છો કે ઝાલા યશપાલસિંહ જે ઓન સર્વિસ જવાન છે, એમને પોલીસ દ્વારા જે થોડી અવધિ નજીવી બ્લેક ફ્લેમને લઈ અને બોલાચાલી થઈ અને એમાં પોલીસ દ્વારા 5 થી 7 પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો. એ ઘટનાને લઈ સમગ્ર ગુજરાતમાં માજી સૈનિક પરિવારમાં ખૂબ રોષ છે, સાથે સાથે જનતામાં પણ ખૂબ રોષ છે. આપ જોઈ રહ્યા છો કે બહાર કેટલી જનતા છે. અમે એને ન્યાય અપાવવા આવ્યા છે કે જે એમની સામે એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર રદ કરવામાં આવે, પ્લસ જે પણ પોલીસ અધિકારી કર્મચારી જે છે એ તમામે તમામ એમની સામે એફઆઈઆર કરવામાં આવે. અમે અમારી સમગ્ર ગુજરાત માજી સૈનિક પરિવારની ટીમ અહીંયા આવી હતી અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. કલેક્ટર સાહેબને બધી રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે હાલ 3 થી 4 દિવસનો સમય માંગ્યો છે. 3 થી 4 દિવસના સમયમાં બધું પૂર્ણ થશે. જો 3 થી 4 દિવસના સમયગાળામાં એની સામે કઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે સમગ્ર ગુજરાતના માજી સૈનિકો, આ વખતે ખાલી ગુજરાતના જ છીએ પણ ભારત દેશના માજી સૈનિકો બોલાવી અને અમે હવે પછી કોઈ પણ બાહેંધરી લેશું નહીં અને અમે અહીંયા અનશન ઉપર અને આગળ જે પણ ઉગ્ર લડત થાય એના કેવલ ને કેવલ જવાબદારી આ પ્રશાસન હશે. કેમ કે જો અમે એમને આ શાંતિથી આવેદન આપ્યું છે, આ આવેદન આપ્યા પછી જો એનું પાલન ન થાય અને એની સામે કાર્યવાહી ન થાય તો અમે આગળની બધા જે અમારા માજી સૈનિકનું સંગઠન છે, એ પરિવારો છે, એમના બધા વિચારણા કરી અને આગળ એક મોટી લડત ચલાવશું. નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.
Himatnagar ખાતે અમારો એક જવાન રજા પર આવ્યો હતો. 10 દિવસની રજા પર આવ્યો અને એના પરિવાર સાથે અહીંયા ફરવા આવ્યો હતો. એક ગાડી લઈને નીકળ્યો હતો ચાર રસ્તા પર, ત્યારે પોલીસના ટીઆરબી જવાન અને બીજા 7 પોલીસના જવાનોએ એને ઢોર માર માર્યો, પકડીને ઢોર માર્યો. ફક્ત કારણ હતું કે કાળા કાચ કેવી રીતે કરી લીધા પોલીસ વાળાએ. પોલીસ વાળાની જે જબાન હતી, જે તું તા કરીને અમારા જવાનને એને ઉકસાવવામાં આવ્યો. ઉકસાવવામાં આવ્યા પછી જેને જેમ તેમ ભાષા બોલવામાં આવી અને આર્મીનો જવાન જ્યારે ટ્રેનિંગ લઈને આવે છે એને એક જ વસ્તુ શીખવાડવામાં આવે છે, મારો યા તો મરો. અરે એવા જવાનને જ્યારે ઉકસાવવામાં આવે, જાણી જોઈને ઉકસાવવામાં આવે, ત્યારે એને જવાને થોડી ઉગ્ર ભાષામાં વાત કરી તો આ અમારા પોલીસ વાળા, હિંમતનગરના પોલીસ વાળાઓ એમણે પકડીને કન્ટેનરમાં લઈ જઈને ઢોર માર માર્યો, જમીન પર ઘસેટી ઘસેટીને ઢોર માર માર્યો. એમને લાગ્યું કે આ જવાન એકલો છે, એના પરિવાર ખાલી અહીંયા રહે છે, પરંતુ એને નથી ખબર, એમને નથી ખબર કે ગુજરાત રાજ્યની અંદર 40,000 માજી સૈનિકો છે. માજી સૈનિકો કંધેથી કંધા મિલાવીને અહીંયા આવેલા છે અને બતાવવા આવ્યા છે પોલીસને અને અહીંના પ્રશાસનને કે અમે અમારા જવાનને એકલો છોડ્યો નથી. આજે અમે એમને માટે ન્યાય માટે અહીંયા આવ્યા છે. અમે કોઈ ઉગ્ર રજૂઆત કે કોઈ પણ જાતની અહીંયા કોઈ પણ તોડફોડ કરવા નથી આવેલા, અમે ફક્ત ન્યાય માંગવા આવેલા છે. પરંતુ કલેક્ટર સાહેબને અમને કહેવામાં આવ્યું છે કે કલેક્ટર સાહેબે અમને કીધું છે કે અમે યોગ્ય કાર્યવાહી 3 થી 4 દિવસમાં કરી દઈશું. તો અમે અત્યાર સુધી માન્યા નથી. જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય, જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય, અમે લોકો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું. અમે વાત ક્યારેય આમ તેમ કરવાના નથી. અમારા જવાનને અમે એકલા છોડવાના નથી, કારણ કે દેશનો જવાન બોર્ડરની ઉપર પરિવારને છોડીને, પોતાના બાળકોને છોડીને એ લડે છે. એ કોના સહારે લડે છે? એ પ્રશાસનના સહારે લડે છે, પોલીસના સહારે લડે છે, સિવિલિયનના સહારે લડે છે. પરંતુ એ જ લોકો જ્યારે એમની ઉપર દમણ ગુજારે તો એ ચલાવી લેવામાં ના આવે. સાહેબ, અમે માજી સૈનિકો છે, ડિસિપ્લિનમાં રહીએ છીએ, પરંતુ જ્યારે અમારું ડિસિપ્લિન તૂટશે ત્યારે પોલીસ પ્રશાસનને એકવાર સમજી લેવું જરૂરી છે અને અમારા લોકોને તાત્કાલિક ન્યાય આપો. મારું નામ વિનય ચૌહાણ છે.
હું પૂર્વ સૈનિક સંકલન સમિતિનો, હું પૂર્વ સૈનિક સંકલન અને હું સેક્રેટરી છું.